ચાણક્ય નીતિ અધ્યાય ત્રણ, એક વાર્તાના સ્વરૂપમાં શ્લોકો સાથે વિસ્તૃત વર્ણન. આચાર્ય ચાણક્ય પોતાના નીતિશાસ્ત્ર ગ્રંથ દ્વારા લોકોને જીવનના ઊંડા રહસ્યો સમજાવવામાં મગ્ન હતા. પહેલા બે અધ્યાયમાં તેમણે વિદ્યા, સંબંધો, સંતોષ અને સત્યના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. હવે ત્રીજા અધ્યાયમાં તેમણે જીવનના વધુ વ્યવહારિક અને ગહન પાસાઓ, ખાસ કરીને મિત્રોની પરખ, દુષ્ટ લોકોથી સાવધાની, ધનનો સંગ્રહ અને સ્ત્રીઓના સ્વભાવ વિશે વાત કરવાનું શરૂ કર્યું. પાટલીપુત્રના એ આશ્રમમાં તેમના શિષ્યો ઉત્સુકતાપૂર્વક તેમના જ્ઞાનનો લાભ લેવા બેઠા હતા. અધ્યાય ત્રણ, મિત્રતા, શત્રુતા અને વ્યવહારિક શાણપણ. આચાર્ય ચાણક્યએ આ અધ્યાયમાં લોકોને જીવનમાં કઈ રીતે વ્યવહાર કરવો, કોના પર વિશ્વાસ કરવો અને કોનાથી દૂર રહેવું તે વિશેના અમૂલ્ય પાઠ આપ્યા. પાઠ એક, મિત્રો અને શત્રુઓની પરખ. ચાણક્યએ સમજાવ્યું કે સાચો મિત્ર કોણ છે અને કયો વ્યક્તિ શત્રુ બની શકે છે તેની પરખ કેવી રીતે કરવી. ન વિશ્વાસેત કુમિત્રે ચ મિત્રે ચાપી ન વિશ્વાસેત કદાચિત કુપિતમ મિત્રમ સર્વમ રહસ્યમ પ્રકાશન્યેત. જુઓ ભાઈઓ, ચાણક્યએ શરૂઆત કરી, તમે ક્યારેય ખરાબ મિત્ર, કુમિત્ર પર વિશ્વાસ ન કરો, તેનાથી તો હંમેશા દૂર જ રહો. પણ શું તમે તમારા સાચા મિત્ર પર સંપૂર્ણ વિશ્વાસ કરી શકો છો? તેમણે પોઝ લીધો. ના, સાચા મિત્ર પર પણ ક્યારે આંખ બંધ કરીને સંપૂર્ણ વિશ્વાસ ન કરો. શિષ્યો આશ્ચર્યચકિત થયા. ચાણક્યએ સમજાવ્યું, કેમ કે જો કોઈ સમયે તમારો સારો મિત્ર પણ ક્રોધિત થાય કે તમારાથી નારાજ થાય, તો તે ગુસ્સામાં તમારી બધી ગુપ્ત વાતો, રહસ્ય જાહેર કરી શકે છે. તે કદાચ જાણી જોઈને ન કરે, પણ ક્રોધમાં વ્યક્તિ શું કરે તે કહી શકાય નહીં. તેથી તમારી ખૂબ જ અંગત અને સંવેદનશીલ વાતો ક્યારેય કોઈને ન કહો, ભલે તે ગમે તેટલો તમારો અંગત મિત્ર હોય. આચાર્યનો કહેવાનો અર્થ એ હતો કે જીવનમાં હંમેશા સાવધાની રાખવી જોઈએ, ભલે સંબંધ કેટલો પણ ગાઢ હોય. વ્યક્તિએ પોતાની ગુપ્ત વાતોનું રક્ષણ કરવું જોઈએ. પાઠ બે, ધન, ભવિષ્ય અને સંગ્રહનું મહત્વ. પછી તેમણે ભવિષ્યની તૈયારી કરવા અને ધનના સંગ્રહ વિશે સમજાવ્યું. આપદર્થન ધનૌ રક્ષેત દારાન રક્ષેદ નૈરપી નિત્યમ ધનૈસ્ત્યજેત દારા આત્માનો સતતન રક્ષેત. આપણે હંમેશા ભવિષ્ય માટે તૈયાર રહેવું જોઈએ. ચાણક્યએ કહ્યું, આપત્તિ, મુસીબતના સમયે કામ આવે તે માટે ધનનો સંગ્રહ કરવો જોઈએ, ધનનું રક્ષણ કરવું જોઈએ. પણ શું ધન જ સર્વસ્વ છે? ના, ધન કરતાં પણ વધારે મહત્વનું છે તમારી પત્નીનું રક્ષણ કરવું. કદાચ ધન ખર્ચીને પણ તમારી પત્નીનું રક્ષણ કરવું પડે તો તે પણ કરવું જોઈએ. તો શું પત્ની સર્વસ્વ છે? ના. જો એવી પરિસ્થિતિ આવે કે તમારે તમારા આત્મા, પોતાના જીવને બચાવવા માટે ધન અને પત્ની બંનેનો ત્યાગ કરવો પડે તો તે પણ કરવું જોઈએ, કારણ કે જો તમે જીવતા જ નહીં રહો તો ધન કે પત્ની કોઈ કામના નથી. આ શ્લોક દ્વારા ચાણક્યએ જીવનમાં પ્રાથમિકતાઓ નક્કી કરવાનું શીખવ્યું.
ધનથી ઓછા, પત્નીથી ઓછા આત્મા, પોતાનો જીવ. આત્મરક્ષા સર્વોપરી છે. પાઠ ત્રણ. દુષ્ટ લોકો, સ્ત્રીઓ અને આગથી સાવધાની. આચાર્ય ચાણક્યએ કેટલાક તત્વોથી હંમેશા સાવધાન રહેવાની સલાહ આપી, જે જીવનમાં મુશ્કેલી લાવી શકે છે. અગ્નિરા પોષિતશ્ચૌરો દુર્જનઃ સર્પ એવ ચ રાજા સ્ત્રી પુરુષશ્ચ ન વિશ્વાસેદ ભૂપત્તરમમ. જુઓ, જીવનમાં કેટલાક એવા તત્વો છે જેનાથી હંમેશા સાવધાન રહેવું જોઈએ. આગ, અગ્નિ, પાણી, આપ, ચોર, દુષ્ટ વ્યક્તિ, દુર્જન, સાપ અને રાજા અધિકારી. આ બધા પર ક્યારેય સંપૂર્ણ વિશ્વાસ ન કરવો. આગ અને પાણી બંને ઉપયોગી છે, પણ જો તે કાબુ બહાર જાય તો વિનાશ કરી શકે છે. ચોર તો લૂંટી જ લે છે. દુર્જન વ્યક્તિ અને સાપથી તો તમે પહેલાથી જ પરિચિત છો, તેઓ પળે પળે નુકસાન પહોંચાડે છે. અને રાજા, શાસક કે સત્તાધારી વ્યક્તિ પર પણ ક્યારેય સંપૂર્ણ વિશ્વાસ ન કરો. તેમની નીતિઓ અને ઈરાદાઓ ક્યારે બદલાય તે કહી શકાય નહીં. આ પછી ચાણક્યએ ખાસ કરીને સ્ત્રીઓના સ્વભાવ વિશે એક મહત્વપૂર્ણ શ્લોક કહ્યો. મૃદુના ચૈવ સર્પમ દંશેત, બલિના ચૈવ દુર્જનમ, રાજા સદૈવ દુરારાધ્યા સન્નારી સ્નેહેન સંતુષ્યેત. સાંભળો, એક સ્ત્રીનું હૃદય કોમળ હોય છે, પરંતુ તેમના સ્વભાવમાં પણ કેટલાક ગુણો અને અવગુણો હોય છે. સ્ત્રીઓનો સ્વભાવ ઘણીવાર સમજવો મુશ્કેલ હોય છે અને તેમની પર સંપૂર્ણ વિશ્વાસ કરવો હિતાવહ નથી. તેમની પ્રકૃતિ, તેમની ભાવનાઓ અને તેમના ઈરાદાઓ ક્યારે બદલાય તે કહી શકાય નહીં. તેમની સંગતમાં હંમેશા વિવેક અને સાવધાની રાખવી જોઈએ. આ શ્લોક સ્ત્રીઓને નબળી કે ખરાબ નથી દર્શાવતો, પરંતુ તેમના સ્વભાવની ગહનતા અને અનપેક્ષિતતા તરફ ધ્યાન દોરે છે, જેમના પર આંખ બંધ કરીને ભરોસો ન રાખવો જોઈએ. તે પુરુષોને સ્ત્રીઓ સાથેના વ્યવહારમાં સાવધ રહેવાની સલાહ આપે છે. પાઠ ચાર. ધાર્મિકતા અને સત્કર્મોનું ફળ. અંતે ચાણક્યએ ધાર્મિકતા અને સારા કર્મોના મહત્વ પર ભાર મૂક્યો. પરોપકારાય ફલંતી વૃક્ષાઃ, પરોપકારાય દુહંતી ગાવઃ, પરોપકારાય સતા વિભૂતયઃ, પરોપકારાર્થમિદમ શરીરમ. જુઓ, આ જગતમાં વૃક્ષો બીજાના ભલા માટે ફળ આપે છે, ગાયો બીજાના ભલા માટે દૂધ આપે છે, સજ્જન લોકોની સંપત્તિ પણ બીજાના ભલા માટે જ હોય છે. તો પછી આપણું આ શરીર પણ બીજાના પરોપકાર માટે જ છે. આપણે હંમેશા બીજાનું ભલું કરવું જોઈએ, જરૂરિયાતમંદોને મદદ કરવી જોઈએ, દાન કરવું જોઈએ, સારા કાર્યો કરવા જોઈએ. આ જ સાચો ધર્મ છે અને આ જ જીવનનો સાચો ઉદ્દેશ્ય છે. ચાણક્યએ સમજાવ્યું કે વ્યક્તિએ સ્વાર્થી ન બનવું જોઈએ, પણ સમાજ અને અન્ય જીવોના કલ્યાણ માટે પોતાના જીવનનો ઉપયોગ કરવો જોઈએ. આ જ સાચી સુખ અને સંતોષ તરફ દોરી જાય છે. અધ્યાય ત્રણનો સારાંશ. જીવનનું સંતુલન. ચાણક્ય નીતિના ત્રીજા અધ્યાયમાં આચાર્ય ચાણક્યએ લોકોને જીવનમાં સંતુલન જાળવવાનું શીખવ્યું. તેમણે મિત્રો અને શત્રુઓની પરખ કરવાની, ભવિષ્ય માટે તૈયાર રહેવાની અને જુદી જુદી પરિસ્થિતિઓમાં પોતાની સુરક્ષા કેવી રીતે કરવી તે સમજાવ્યું. તેમણે ધન અને પત્ની કરતાં આત્મરક્ષાને સર્વોપરી ગણી. આ ઉપરાંત તેમણે દુષ્ટ લોકો, અમુક પ્રાકૃતિક શક્તિઓ અને રાજાથી સાવધાન રહેવાની સલાહ આપી.
અને સ્ત્રીઓના સ્વભાવની ગહનતા વિશે પણ ધ્યાન દોર્યું. અંતે તેમણે પરોપકાર અને સત્કર્મોના મહત્વ પર ભાર મૂકીને જીવનના સાચા ઉદ્દેશ્ય તરફ ઇશારો કર્યો. આ અધ્યાય દર્શાવે છે કે ચાણક્ય ફક્ત રાજનીતિજ્ઞ જ નહોતા, પણ એક મહાન સમાજશાસ્ત્રી અને મનોવિજ્ઞાની પણ હતા, જે માનવ સ્વભાવ અને સંબંધોની ઊંડી સમજ ધરાવતા હતા. જો તમને આ ગાયનવર્ધક વાણી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ એક ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.